અમદાવાદમાં વિજય ચાર રસ્તા પાસે આવેલી સુભાષ સોસાયટીમાં કોઈ કારણસર દંપતી વચ્ચે ઝઘડો થતા પતિએ ઘરની બહાર નીકળી પોતાની પાસે રહેલી રિવોલ્વરથી આડેધડ છ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. અમદાવાદમાં પત્ની સાથે ઝઘડો થયા બાદ પતિએ ધડાધડ છ રાઉન્ડ ફાયરિંગ કરતા ચકચાર મચી ગઈ છે. અમદાવાદના વિજય ચાર રસ્તા પાસે આવેલી સુભાષ સોસાયટીમાં પિતાના ઘરે આવેલી પત્નીને આજે બપોરે પતિ મળવા આવ્યો હતો અને કોઈક કારણોસર દંપતી વચ્ચે ઝઘડો થતાં પતિએ ઘરની બહાર નીકળી પોતાની પાસે રિવોલ્વર અને બાર બોરની બંદૂકથી આડેધડ છ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. મળતી માહિતી અનુસાર વિજય ચાર રસ્તા પાસે આવેલી સુભાષ સોસાયટીના બંગલા નંબર સોળમાં ફાયરિંગ કરનાર રાહુલ સોનીના સાસરિયા પક્ષના લોકો રહે છે. રાહુલની પત્ની તેના પિતાને મળવા ઘરે આવી હતી, તે દરમિયાન રાહુલ પણ ત્યાં પહોંચ્યો હતો. બપોરે સાડા ત્રણ વાગ્યા દરમિયાન રાહુલ અને તેની પત્ની વચ્ચે ઉગ્ર ઝઘડો થયો હતો, જેથી ગુસ્સે ભરાયેલા રાહુલે એક રાઉન્ડ ઘરના કમ્પાઉન્ડમાં અને એક રાઉન્ડ ઘરના ગેટની બહાર એમ ધડાધડ છ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. રાહુલે એક રિવોલ્વર અને એક બાર બોરની બંદૂકથી ધડાધડ છ રાઉન્ડ ફાયરિંગ કર્યું. જોકે આ ઘટનાની જાણ થતાં જ ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને ફાયરિંગ કરનાર રાહુલ સોનીની અટકાયત કરી હતી. ત્યારબાદ પોલીસ દ્વારા વધુ તપાસ માટે એફએસએલ ટીમને બોલાવાઈ હતી. ઘટના સ્થળેથી એફએસએલની ટીમે તપાસ કરી, તે બાદ એફએસએલની ટીમ પોલીસ સ્ટેશન પહોંચી હતી. પોલીસ ઘટનાસ્થળે રાહુલ સોનીની ગાડીને લઈને પંચનામું કરવા પહોંચી હતી. રાહુલના સસરા જે ફરિયાદી છે તેમને સાથે રાખીને વિડીયોગ્રાફી સાથે પંચનામું કરવામાં આવ્યું હતું. રાહુલ સોની ફોર્ડ ટાઇટેનિયમ કારમાં બાર બોરની બંદૂક અને રિવોલ્વર લઈને આવ્યો હતો. રાહુલ સોનીએ બાર બોરની બંદૂક અને રિવોલ્વર કારની સીટ ઉપર મૂકીને આવ્યો હતો. ઘટના સ્થળેથી પોલીસને ફાયરિંગ કરાયેલી ખાલી કારતૂસ મળી હતી. ફાયરિંગના બનાવ બાદ ગુજરાત યુનિવર્સિટી પોલીસ આરોપીને લઈને પોલીસ સ્ટેશન ગઈ હતી. પાસપોર્ટ રૂમમાં રાખવામાં આવ્યો હતો. જો કે મીડિયાકર્મીઓ પહોંચતા જ આરોપીને અન્ય રૂમમાં લઈ જવાયો હતો. પોલીસ ઇન્સ્પેક્ટર રજા ઉપર હોય ચાર્જ સિનિયર પીએસઆઈ પાસે છે, જેઓએ હાલ આ મામલે જવાબ આપવાનું ટાળ્યું હતું.